નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જમ્મુ અને કાશ્મીરમાં આતંકીઓએ આર્મી ટ્રક પર ગોળીબાર કર્યાના સમાચાર સામે આવ્યા છે. આ હુમલામાં સેનાના ત્રણ જવાનો શહીદ અને ત્રણ જવાનો ઇજાગ્રસ્ત થયાની જાણકારી મળી રહી છે. પછી આ વિસ્તારમાં વધારાના સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે. સમાચાર એજન્સી પીટીઆઈના જણાવ્યા અનુસાર આતંકવાદીઓની સેનાની ગાડી પર ફાયરિંગ કર્યું હતું. રાજૌરી થાનામંડી અને સુરાકોટના રોડ પર સવાણી વિસ્તારમાં બપોરે ત્રણ ને ત્રીસ વાગે સેનાની ગાડી પર હુમલો કરવામાં આવ્યો હતો. અધિકારીઓએ જણાવ્યું કે આતંકવાદીઓએ એક ટ્રક અને એક જીપ્સી સહિતના સેનાના વાહન પર ગોળીબાર કર્યો, જેમાં ત્રણ જવાનો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, અધિકારીઓએ વધુમાં કહ્યું કે ગુપ્ત માહિતીના આધારે પૂંછના સુરનકોટ વિસ્તારમાં સ્થિત ડેરા કી ગલી ડીકેજીમાં બુધવારે વીસ ડિસેમ્બરની રાત્રે સંયુક્ત ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં હજુ પણ એન્કાઉન્ટર ચાલુ છે. જ્યાં મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.